સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી ભાડું ઉઘરાવતા તત્વો સામે આક્ષેપ કરી નીલમ સોસાયટીના રહીશોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી. VADODARAના સરદાર એસ્ટેટ પાછળ આવેલ લકુલેશ નગર 2માં સર્વે નંબર 162 વાળી જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. અસામાજિક તત્વો અડીંગો જમાવીને બેઠા છે અને તેઓ આ ગેરકાયદેસર બાંધકામ ઉપર ભાડું ઉઘરાવે છે. સાથે સાથે વિસ્તારમાં આવેલી સોસાયટીના રહીશો અવરજવર કરે છે, ત્યારે અડીંગો જમાવી બેઠેલા અસામાજિક તત્વો અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા હોય છે. પોતાને અસુરક્ષિત સમજી આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે લોકોએ આવી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી છે. છેલ્લા 20 વર્ષથી મકાન ખાલી કરી સામે આવેલ શ્રી હરિ ટાઉનશીપમાં રહેવા ગયા હોવા છતાં સરકારી જમીન ઉપર કબજો જમાવી ધાક ધમકી આપી ભાડું કમાય છે. અનેકો વખત રજૂઆતો કરવામાં આવી તેમ છતાં તંત્ર દ્વારા આ પ્રવૃત્તિને ડામવા કોઈપણ પ્રકારના પ્રયત્નો કરવામાં આવ્યા નથી તેવા આક્ષેપ સ્થાનિક રહીશોએ કર્યા છે. આ સમસ્યાનું કાયમી ધોરણે કોઈપણ નિરાકરણ ન આવતા આજે આજવા રોડ નીલમ સોસાયટીના રહીશોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી તથા યોગ્ય કાર્યવાહીની માંગણી કરી હતી.
આજવા રોડ સરદાર એસ્ટેટ પાછળ લકુલેશ બેની બાજુમાં. એટલે અમારે સરકારી જમીનની અંદર જે બાંધકામ થયેલું છે એ ગેરકાયદેસર બાંધકામ છે. તે બાંધકામની અંદર પાછા ભાડું રાખીને ભાડું ઉઘરાવે છે પણ સૂર્યકાંત બાબુભાઈ પટેલ. અને એટલા માટે અમે માનનીય કલેક્ટર સાહેબને અરજી આપવા માટે આવેલા છે. હવે બધા ઉઘરાવ્યા કરે, પાછળ ભાડું આપે છે, પાછળ અસામાજિક તત્વો જેમ ફાવે તેમ એ કર્યા વર્તન કર્યા કરે. અમે સામે જ રહીએ છીએ. અમારા બૈરી છોકરા હોય ગાળો બોલ્યા કરે, જેમ ફાવે તેમ એ કર્યા કરે, એટલે અમારે સાંભળ્યા જ કરવાનું ના હોય. બિનકાયદેસર બધા ગલ્લા ઝાડુ બધું કરી દીધું છે, તો પાછળ બધું ખુલ્લી જગ્યા છે. કોના હવે એક આવું એક અધકાચું અને બાકીના ત્રણ ચાર છાપરા છે.
સરકારી જમીનમાં શું
સરકારી જમીનમાં છે.
કોણ ઉઘરાવે છે?
કામ?
કોણ?
બસ સૂર્યકાંતભાઈ પટેલ.
એ કોણ છે? કોણ?
એ પહેલાં કંઈક જૂના 20 વર્ષ પહેલાં રહેતા હતા.
એમનો વ્યવસાય શું છે?
એમનો વ્યવસાય તો અત્યારે કશું જ નથી,
શું વેચે છે?
કંઈ નહીં. કે પહેલાં દૂધ વેચતા હતા તો દૂધ વેચવા માટે એક ખાલી એની કેબિન કે મને કે આપી હતી એવું કહેતા હતા. તો અત્યારે આવા આખું પતરાવાળું પાકું મકાન કરી દીધું છે. અને એ તો 20 વર્ષથી છોડીને અહીંથી જતા પણ રહ્યા છે, છતાં પણ એક.
કબજો કર્યો. અમારી સોસાયટીની સામે ગેરકાયદેસર કાચા ગલ્લા અને પાકા ગલ્લા મૂકવામાં આવે છે. તેની પાછળ ઈશ્વરની ગેરપ્રવૃત્તિ થાય છે. તેની પાછળ દારૂવાળા આવે છે, દારૂની અવર જવર થાય છે પાછળ, અને ત્યાં રોજે ગાળામગાળી કરે છે અને અમારી સોસાયટી રહીશોને ખૂબ તકલીફ પડે છે. અમારી લાઈનમાં બધી છોકરીઓ છે સોસાયટીને, અને તે રોજે ગાળામગાળી કરે છે. રોજે અસામાજિક તત્વો રોજે આવે છે અને રીતસર અહીંયા એ લોકોએ ગેરકાયદેસર સરકારી જમીન પર કબજો કર્યો છે. અમે એમને સમજાવો, તમારી જમીન નથી, એથી જતા રહો અને અહીંયા અમારી સોસાયટીનો વાંધો છે, છતાં પણ કે આ તમે કશું અમારું ઉખાડી લો, અમે અહીંયા જ રહીશું અને અહીંયા જ અમે પૈસા અહીં ખાઈશું, ભાડાના પૈસા લઈશું, અમને એવું જણાવે છે એ લોકો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.